આજ રોજ આરોગ્ય વિભાગ માળિયા હાટીના દ્વારા ખંભાળિયા ગામે એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. કેમ્પમાં ખાસ તો પટાટ સમાજ, આહિર સમાજ તથા ચાવડા સમાજ, રબારી સમાજ અને સમસ્ત ગામ દ્વારા આ ભવ્ય સપ્તાહ અન્વયે ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશન કરી અને કેમ્પને સફળ બનાવેલ છે. લગભગ સો જેટલી બોટલોનું કલેક્શન થયેલું છે. કેમ્પનું મુખ્ય ઉદ્દેશ્ય ઇમરજન્સીમાં ઊભી થનારી બ્લડની જરૂરિયાત, ખાસ કરીને સગર્ભા માતાઓ, થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને અન્ય એક્સિડન્ટલ કેસમાં આ બ્લડનો ઉપયોગ થાય એવા ઉદ્દેશ્યથી આ કેમ્પ કરેલ છે. કેમ્પને સફળ બનાવવા માટે સમસ્ત ખંભાળિયા ગામ, સપ્તાહ આયોજક ટીમ તથા દર્શનાર્થે પધારનાર લાભાર્થીઓ બધાએ ભાગ લઈ અને કેમ્પને ખૂબ સફળ બનાવેલ છે.
ખંભાળિયા ગામની અંદર શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ હતું, જેમાં ચાવડા પરિવાર રબારી તેમજ પટાક પરિવાર આહિર દ્વારા આ આયોજન થયેલ હતું. જેના અનુસંધાને ધાર્મિક કાર્યની સાથે સાથે આ એક જીવનના ઉદ્દેશ માટે, બીજાના જીવન માટે ઉપયોગી થાય એવા હેતુથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ હતું, જેમની અંદર સો જેવી માતબર બ્લડ ડોનેશનની બેગ આપણે કલેક્ટ કરેલી છે અને ભવિષ્યની અંદર પણ આવા કાર્ય થતા રહે અને તાલુકા હેલ્થ ઓફિસ અને તેમનો પણ સહયોગ મળતો રહે એવી આશા વ્યક્ત કરું.
રબારી સમાજ તથા પટેલ પરિવાર સમાજથી આયોજન કરેલ હતું. તે બદલ આપને બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો હતો, તો વધારેમાં વધારે બોટલ થાય એના માટેના પ્રયત્ન કર્યા હતા, પણ કોઈ પણ ઓલાથી પાંચસો સો જેવી બોટલ થઈ છે. એ બદલ ડૉક્ટર ટીમ આરોગ્યને આભાર.